નવરાત્રી બાદ સૂર્યની ચાલમાં થશે ફેરફાર, આ રાશિના લોકોનું ચમકશે ભાગ્ય, નવી નોકરીની સાથે અપાર ધનલાભનો યોગ બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન 17 ઓક્ટોબરે શુક્રની માલિકીની રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શુક્રની રાશિમાં સૂર્ય ભગવાનના પ્રવેશને કારણે કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શારદીય નવરાત્રી 3જી ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે અને 12મી ઓક્ટોબરે સમાપ્ત થશે. તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રી પછી સૂર્યદેવની ચળવળમાં ફેરફાર થવાનો છે. સૂર્ય ભગવાન 17 ઓક્ટોબરે શુક્રની માલિકીની રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શુક્રની રાશિમાં સૂર્ય ભગવાનના પ્રવેશને કારણે કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે. સાથે જ કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ થઈ શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શ્રી રામના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે સૂર્યદેવના આશીર્વાદથી આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શ્રી રામને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શ્રી રામ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્યદેવનું સંક્રમણ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્યદેવ તમારી રાશિના આવક અને લાભ સ્થાનમાં રહેવાના છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તે જ સમયે તમને પૈસા સંબંધિત ઘણી જૂની સમસ્યાઓથી પણ રાહત મળશે. તમે લાંબા સમયથી જે લોન ચૂકવી રહ્યા હતા તે આ સમયે પૂર્ણ થઈ શકે છે. તેમજ વ્યાપારીઓ કોઈ મોટો વેપાર સોદો કરી શકે છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને રોકાણથી નફો મળી શકે છે. જ્યારે નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે.
કરિયરની દૃષ્ટિએ પણ આ સમય સારો રહેશે. તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું તમને અનુકૂળ પરિણામ મળી શકે છે. ધન રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિઓ મળશે. શાળા કે કોલેજમાં તમારું સન્માન થઈ શકે છે. આ સમય દરમિયાન બિનજરૂરી ગૂંચવણો દૂર થશે અને તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો. આ રાશિના જાતકોને વેપારનો લાભ પણ મળી શકે છે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો, તમે દિવસે બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે. એમ કહેવું ખોટું નહીં હોય. અને કુબેર મહારાજજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમાર માટે સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી રાશિથી સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ સમયગાળા દરમિયાન પરિણીત લોકોનું વૈવાહિક જીવન સુખી રહેશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા જીવનસાથીની પ્રગતિ થઈ શકે છે. જ્યારે સૂર્ય ભગવાન તમારી રાશિથી પાંચમા ઘરના સ્વામી છે, તેથી આ સમય દરમિયાન તમને તમારા બાળક સાથે સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત તમારું પારિવારિક જીવન સુખી રહેશે અને તમે સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આ સમય દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. આનાથી શનિ મહારાજ તમારી ઝોલી ભરી દેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે જે લોકો વેપાર કરી રહ્યા છે તેમને પણ લાભ મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભોલેનાથની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે સમાજમાં માન સન્માન વધશે. તેમને હવે કારકિર્દીની પ્રગતિ અને પગારમાં વધારો કરવાની સારી તકો મળશે.
આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્યદેવનું સંક્રમણ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્ય ભગવાન તમારી રાશિથી ચોથા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. આ ઉપરાંત તમે આ સમયગાળા દરમિયાન વાહન અને કોઈપણ મિલકત ખરીદી શકો છો. આ ઉપરાંત સામાજિક કાર્યોમાં તમારી પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સાથે જ તમારી પ્રગતિ થશે. આ સમયે તમને તમારી કારકિર્દીમાં નાણાકીય લાભ માટે ઘણી તકો મળશે. વેપારમાં આર્થિક પ્રગતિ થશે. નોકરીમાં પગાર વધારો થઈ શકે છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી માતા સાથેનો તમારો સંબંધ વધુ મજબૂત બનશે. તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ રહેશે. એ જ સમયે વ્યાવસાયિકો આ સમયગાળા દરમિયાન સારો નફો કરશે અને તમામ પ્રકારના પડકારોનો બુદ્ધિપૂર્વક સામનો કરી શકશે. ઉપરાંત આ સમયે તમે માન અને પ્રતિષ્ઠા મેળવી શકો છો. આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પ્રભાવિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.